આ મારો બનાસકોઠો આ.
એ લાલ, આ હોટી છે લાલ વાળી કે મને.
આ હોટીયું તો કદાચ થઈને કોઈ છોકરું મોટું આવડે પકડે ને ના ગોઠે ને તો બે બે ભરી હોય ને તો એ છોકરું પાછું પડે એમ.
હો. સાચી વાત હે ભાવા, ભરવી તો પડે છે.
તારું કે ના ગોઠે ને તો બે ભરે ને તો કલાકીરી ફોર પડે, પછી આપણે કિડનેપ કરતો ફાવે એમ.
હા હા, પણ લાલ, છોકરું આવે ને હંતાઈ જવાનું આપણે.
હા હા, પાકા તો પાવા આપણે આપણું મુહૂર્ત આજનું સારું છે.
હા, ચમ
કોમે તું વાહ ભાઈ વાહ.
લાલ, હંતાઈ જા, હંતાઈ જા, હંતાઈ.
હા, એ એ બોલ બોલ
એ બંધ, પેલો પકડી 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 પકડી.
આવો ફટાફટ લાઈ રે અડ્ડે કોઈ પાડી ગયું ને તો આપણે ફસા ફટાફટ.
પાણી પાણી, અલ્યા, તારી વાળે પાણી પેલું છે, પાણી કે છે કે નહીં?
અલા પોણી આર્યું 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 પાઈ દો. એ એ એ એ એ મૂર્ખા, ઓય ઉપાડશે તો ઓય દુકાન છે, કોકને લાગશે ક્યારે કિડની પરથી કોઈ તે કોઈ તે. એ એ બકાવો ભાઈ, જો બિસ્કિટ ખવરા, એક શબ્દ ના ગાઢતો મુઢામથી.
બકા, તમે શું ખરા હમણ હો, હમણ આપણે
હેડ
લે, પી લે, સમજ્યા કીધું, પી લે, પી લે.
લે લે હડો
હેડ. દુકાને તો લાગતો નથી.
આ બીજું કોને આપણે હાલ હડો હડો ફટાફટ. આ તો સારું છે, આપણે કોઈ ભાડા લેવાના દેવા પડી હોય.
બરોબર વાત કરી તમે, હું આમ પડતો કરવા જઈશ.
હવે બે ફોન થઈ ગયો છે અમે. પણ શું છે?
પણ લાલ, તું આમ તો પકડતો નહીં, ચારનો હું ચારનો પાણી આવરો છું, મને દુખાય છે ખબર યાર.
મોટો પડે છે ખરેખર, મોટો એટલે ખોટો છે.
હેડ બેઠો ઉપર આયા, ચારનો પાણી આવરો એથી ખબર નહીં પડતી.
ખરેખર ગામમાં જાઉં બધા કહું કે પેલો ગુંડો લઈને જાય રહ્યો છોકરા હાલત કરી આવ.
હેડ
ના ના, ના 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 જવરાય.
એટલે હેડકી.
નહીં જાવ, નહીં જાવ. લહડા હું ઉપાડી લઉં છું.
ઉપાડી દે. એમ ના પડે. હા, એમ પડી હવે.
આવરી.
એટલે પેલો છોકરો છે તો પછી મારે જ ઉપાડવું પડશે.
આ કેટલી ભારી છે ઓલી.
હું ઉપાડવું પડશે. ખરેખર પણ તો ગુંડાગીરી રખાય જ ના.
આ પણ હું શું કરતો હતો? શું લે માર ઘેર આયા હતા? હું ના પાડતો હતો કે આ આપણે આવો નાટક નહીં કરો તોય આવતા રે.
પણ નાટક છે, મહિને તો 2 લાખ રૂપિયા નહીં હાલતો.
હે, ઈ તો વાત કરે, 2 લાખ રૂપિયા તો ચેન ચેન હોય છે. લઈ રો, લઈ રો, ફટાફટ લઈ રો, લઈ રો.
એ
એ
એ આ તમે આ
બરાબર બરાબર.
અલ્યા અલ્યા, તું આપકે તો ખબર નહીં પડતી લે.
પણ તમે આ છોકરાને લઈને દો છો?
મારો છોકરું છે, મારા ભાઈ જવાનું નહીં, ક્ષેત્રમાં જવાનું છું, તાવ આવ્યો છે.
ઓય.
ચમ તો છે ઊંઝો થઈ રહ્યો?
એટલે માથું દુખે છે યાર.
ઊંઝો એટલે ગેરન સાડી છે બાપડા.
ના, તમે મને ખબર છે તમે ક્યાં લઈને દો છો.
પકડ દે ભાઈ, તો ધોકો લાવજે. પકડ દે, પકડ દે, પકડ દે.
હોતા રહો તમે, પેલા મન બે ફરવા દે. પકડ દો. હે હે
પકડ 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 પકડ.
હે હે, મારા ઓળશા.
પકડ દે.
હે,
આ આ
નવી છોડો. બસ. હે,
બોલજે.
આવું કદાવ કે
ક્યાં ચાલે? જૂન
બસ કોમ થઈ ગયું. અલા પણ ઓન હારે પેલો નતો, પેલો એક હતો.
કોણ? એટલે હોય
શિખર ભાઈ હતો કે કોણ હતું શિખર?
આપણે બીજો મળી ગયો. આપણો ઉઠાવા કરીએ તું અનુભવ લે. ધોકા ધોકા ઉપર બેડા ખાલી કરો. તારે ફાવશે ધોકા? તો ફાવશે
રાખો તમે.
નહીં ફાયદા. મને ધોકા મોટો મોટો ભાઈ છે.
તો શું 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 પડે? હેડો.
અરે લા, ધોકા હાથમાં મન, ધોકા હાથમાં લે લે. એ ધોકા હાથમાં લે મન. તું ધોકા હાથમાં લા પડે. એ હા પડે. પકડ હેડ લઈને. 500 તો મોકલા છે ડાયરેક્ટ.
ઓમ પકડી લે, ઓમ તો ખબર ના પડે.
હે.
તું તો હેડે જાય આપો આપ બે ફોન કરો એટલે હેડે જાય. એમ.
એટલે આપણે આમ વેચવા લાય એટલે આપણે આલવા લાવવું પડશે કે ગાડી લેવા આવશે?
હે? આપણે હાલવા જવું છે તો એ થશે અને ગાડી લેવા આવી છે, આ લેવા આવશે.
ગાડી લેવા આવશે?
આપણે
ઓમ એકના જ કેટલા આવશે?
એકલા આવશે 2-3 કરોડ. શું છે?
તો તો માતાની સોગન, પૈસા પૈસા થઈ ગયા આપણે તો.
બંધ થાકી યાર, બંધ થાકી યાર તાર.
ગાડી કેટલા મણનું છે ખબર છે?
હા.
5 મણનું છે.
પણ આખું કોઈ ના હાલવાનું હોય.
તો
અંદર કિડની હોય ને ઓછું જ કામ આવે.
એવું?
હોય.
તો બે વર્ષના 2 લાખ ને કેટલી એના કેટલા આવશે?
કિડની એના એક કિડનીના અડધો કરોડ આવશે.
આ તો તો તો
તો બે કિડની એના થઈને 1 કરોડ, 1 કરોડ 2 લાખ.
ઓહો, તો તો ખરેખર પેલા તો બંગલો ઉભો કરું મોટો.
હા, આપણો અડ્ડો આવી જતો ખાલી જુઓ ભણાવે છે આપણે. એટલે આ સીડી વાગે ના પગ બી ભાઈ કેમ તો વખા આવશે પાછ.
હા, આઈ ગયા આપણા આદેશ.
હા, મસ્ત ભણાવે છે હો અડ્ડો. પડી. હા, એટલે તમારા વાજી જેટલા ખબર છે તમારે?
હાય, ખરેખર હેરાન હેરાન થઈ ગયા.
આ તમે
હવે ફટાફટ ફોન કરી પેલો લેવા આવ્યો સારી વાત છે.
મન તો હવે એવું થાય છે ડાયરેક્ટ ભય પડતો હોય એના કારણે થઈ તો હું.
એમની પણ એની વાત નહીં, પેલું ઓની છોકરું હતું એ આપણા હાથમાં નીકળી ગયું ખબર છે?
હા.
જો ઈ એમ કદાચ કોઈ કોન્ટેક્ટ હશે અને છોકરું કદાચ કઈ ગયા તો આપણા ઉપર કેસ થાય તો
હા. એ ગયા ગયા ગયા.
જેલા જ છે આપણે.
હલવાના આપણે તો. પેલું છોકરું કઈ આવશે પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન વાળો રહ્યા શું કરશે આપણી આગળ
કશું હતો નહીં, આપણે ફટાફટ ફોન કરી બેસાવશે પડો આ છોકરા.
છે. ઓવર હજી તો પેલું કામ કરવું પડશે.
અંજુ ખરેખર છોકરો હાથમાં આવી જાય તો
પણ પણ હોભળો, એ હોભળ કે લે, હોભળ કે ડાયરેક્ટ આપણે નહીં વેચવાનું હોય, આપણે નહીં વેચવાનું.
એને વેચી મારું છે. શું છે? હે? તો
પણ ડાયરેક્ટ અંદર જે કિડની હોય ને ઓછું કાઢવી પડશે.
એવું તો કાઢી નાખો, હાલો લેવું.
ઓય હડો હડો, હવે આજે તો તું પેલા કામ કરી આપણે બોલું.
એ બધા.
એટલે ખુલતું નહીં મારું છે તો. અરે વાગી છે પસલાની પૈસા. બરદો એ લાલ.
હા.
અરે હંતાણી ને અરે માસમાં હંતાણી બરો.
એ ઉલા ઉલા માં ભાઈ ઉલે પોપટ હતો ને, એને ઉલા છોકરો પકડવા વાળા લઈ ગયા.
તો તાર ભાઈ પોપટિયો?
ઓવે, એક જાડો હતો અને એક પતળો હતો ને કાળું શર્ટ પહેરવા હતું.
તો ઈ એનો અડ્ડો તો ભાલ્યો છે એડ તો કાલે બીજું છોકરો જીયો હતો.
તો હડો. બીજું છોકરું એક કોકનું હતું, એનું મને ખબર નથી, પણ એનો અડ્ડો તમે ભાડ્યો હતો ને, તો હડો હાલ તરત.
હડો, અમે ખાધા છે એમ તો હડો. લાલ, એ લાલ, લે એકલા તો બીક લાગે આમ બધા રૂમમાં કોણ કરાડી.
અલ્યા. આ આવતો રે.
લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા પાવડો.
ખરેખર મારું શું હજી હજી આપણે કોણ જેટલું કર્યું છે એટલું થાતું નહીં પાછું.
અલે એ શું કરો તમે? બહાર ને આવો લા. મેં પોલીસને ફોન કર્યો, તરત જ ચેડે આવે. તમે બહાર ને આવો.
ના.
ના.
ઈ આવશે બહાર, સજા થાય બસ. આવે જ રીતે પોલીસ હવે.
આ સો આવતી.
એટલે ને આવો તો કે બોમ્બ મેલું.
નહીં, ના બોલા હે.
છે છે, બહાર આવે તું આવે.
એ પછી આ સાહેબ.
લાલ ઉડ્યો, લાલ લાલ લાલ.
એ એ એ એ આટલે
લે
આ તો લે, આ તો તે મોટું પતલું છે.
સાહેબ, લે બધું જો.
એટલે આ તો તે મોટું પતલું પેલા કાર્ટૂનમાં આવે છે.
ઓવે.
આ તમે લે આવું ચાલ ના કરવા મળ્યો. અને તું લે લે. જો મેલું તમે લાજુ.
અરે કોણ ઠેકાણા કઈ નાખી?
એ તો
લાલ,
ઠેકાણે થઈ ગઈ.
તું તો આ દેખાય, ખબર છે? પેલો દેખાય રહ્યું બાકી અંદર રાખી પડી જો. આ રૂમમાં કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
મઈ નાખો, મને રૂમ નહીં ખોલવા દે.
વાહ!
યાર પોલીસ
છોડો તમે.
છોડ દે. ના, રૂમ નહીં ખુલે.
આવે ના નેહરો જાય આટલે જાય.
સો આઈ રૂમ નહીં ખુલે. આઈ બોલે ભાઈ, તમે આ બકાયા આપણો ભાઈ કેટલા બકાયા છે કોની લ્યા, કેટલા બકાયા છે?
આઈ લો. આઈ આઈ આઈ.
યસ, સમજા. રૂમ ના ખોલવા દે તો માર ખાઈ લે, પણ રૂમ ના ખોલવા દે નહીં ખુલે રૂમ તો.
તો નહીં ખુલે, નહીં ખુલે.
લે બેસ, લે બેસ.
બેસ.
બેહો બેહો.
બે વાગે ભરું. અરે બસ પાટલી
ના પાડતો તો આવા ધંધા નહીં કરવા.
આ ધોકા તો જે ના આવશે, આપણે પડી જશે મૂર્ખ. ખબર નહીં.
મારો.
આ લા ધોકો ધોકો. આય બોલે બોલે. આ લા ધોકો. આય મરી જશું, ઓય મરી જશું, ઓય મરી જશું, ઓય મરી જશું, ઓય ઓય મરી જશું.
આ ઓય નાખું. ફૂલ ફૂલ.
એ તો મરી નાખો એટલે પણ હું મરી જશું.
ફૂલદાજી ફૂલદાજી.
આવે નહીં કરવું.
ફૂલ લાકડી મેલું.
ફુદાજી.
એ લાકડી. એ તો લઈ જાય. એ તો કોઈ નહીં નો બાબા લાગી. અને આ તો હવે જેલમાં નહીં જવાના, તો પાગલ ખાવાનું.
ઓય મમ્મા બાપને પેલા બોલો ને.
આ તો પાગલ ખાનું.
એ છોકરા આયો, એ છોકરા આયો, એ બધા બે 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 છોકરા આયો. મારો મારો હાથી, મારો હાથી આયો. ભયા મને મારજો, ભયા મને મારજો.
લેટ તું ઓનલાઈન હેડ.
ઉભા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.